અંજાર ખાતે એકના ડબલ રૂપિયા આપવાના નામે છેતરપિંડી કરનાર ચીટર ગેંગના બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. બોટાદના ગેસ્ટ હાઉસ સંચાલક અશ્વિનભાઈ રાજુભાઈ બાવળિયા સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે ખોટા નામ ધારણ કરી મિત્રતા કેળવી, ડબલ રૂપિયા કરવાની લાલચ આપી અંજાર મુકામે બોલાવી રૂપિયા 2.5 લાખ બળજબરીથી પડાવી લીધા હતા, તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે અંજાર પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાયો હતો. ફરિયાદીને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર AR ગોહિલના માર્ગદર્શન હેઠળ ખાસ ટીમ બનાવી હ્યુમન સોર્સિસ અને ફરિયાદી દ્વારા જણાવાયેલા વર્ણન આધારે સચોટ બાતમી પરથી અંજાર પોલીસે ચીટર ગેંગના બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં શબ્બીર હુસેન શાહિબશાહ શેખ અને રમજાન સાલેમ અહમદ કાલનો સમાવેશ થાય છે, જ્યારે મુખ્ય આરોપી શબ્બીર ઉર્ફે પીચુ સુલતાનશાહ શેખ ફરાર છે. પોલીસે તેમની પાસેથી 500 રૂપિયાની નોટના કદના ખોટા કોરા કાગળના બંડલ 10 નંગ અને ઉપર નીચે રાખેલા સાચા 500 રૂપિયાની બે નોટો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. તપાસ દરમિયાન સામે આવ્યું કે આરોપી રમજાન સાલેમ અહમદ કાલ અગાઉ પણ મુન્દ્રા, ભુજ અને કંડલા મરીન પોલીસ સ્ટેશનોમાં ગુનાઓમાં સંડોવાયેલ છે. આ આરોપીઓનો મુખ્ય હેતુ ઇન્સ્ટાગ્રામ મારફતે ખોટા નામ ધારણ કરી મિત્રતા કેળવી એકના ડબલ રૂપિયાની લાલચ આપી લોકો પાસેથી રૂપિયા પડાવવાનો હોવાનું બહાર આવ્યું છે. આ કાર્યવાહી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ AR Gohil, PSI YP Gohil તથા સ્ટાફની ટીમે સંયુક્ત રીતે કરી હતી.